ગોધરા સિવિલ હોસ્પિટલમાં ગંદકીનો ભરમાર, દર્દીઓ ભારે મુશ્કેલીમાં. પંચમહાલ જિલ્લાની મુખ્ય સરકારી ગોધરા સિવિલ હોસ્પિટલમાં ગંદકીના ભરમારથી દર્દીઓને તેમના સગાઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હોસ્પિટલના મુખ્ય માર્ગ પર પાણીની લીકેજને કારણે ગાબડામાં પાણી ભરાઈ જતા ન કેવલ દર્દીઓની અવરજવર મુશ્કેલ બની, પણ રોગચાળાની ભીતિ પણ વધી છે. હોસ્પિટલ પરિસરમાં સફાઈના અભાવ હોવાથી કેટલાક સ્થળોથી દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના કારણે સારવાર માટે આવતા દર્દીઓના આરોગ્ય પર વધુ જોખમ ઊભું થયું છે. દર્દીઓ અને તેમના સગાઓએ આ સમસ્યા અંગે તંત્રને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ હજી સુધી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. દર્દીઓના સગામાં આ સમસ્યા અંગે ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક પીડિતના પરિવારજનના કહેવા મુજબ, આ હોસ્પિટલમાં સફાઈનું કોઈ ધ્યાન રાખવામાં આવતું નથી. અહીં સારવાર માટે આવતા દર્દીઓને શારીરિક અને માનસિક કષ્ટ સહન કરવું પડે છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ સમસ્યા સામે સજાગ બની તુરંત યોગલા યોગ્ય પગલાં ભરે છે કે પછી જેસી કે તેસી રહે છે.